જોહાર, જય ભીમ, જય ભીલપ્રદેશ. આ સમયે તમે દેખી રહ્યા છો TIMES Of ભીલપ્રદેશ. હું છું તમારો મિત્ર નવલ ભુરિયા. આજ દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા સાથે દાહોદ તાલુકાના કોંગ્રેસ પ્રમુખ હર્ષદભાઈ નીનામા અને તમામ કોંગ્રેસના કાર્યકર્તા લોકો ગરબાડા તાલુકાના મામલતદાર સાહેબને કચેરીમાં એમને આવેદનપત્ર આપવા માટે અને આપણે છેલ્લા 8-9 દિવસથી જે કેસ, જે આપણા સમાજની દીકરી, જે સિંગવડ તાલુકાના પ્રિન્સિપલે જે એની સાથે જે ગલત વ્યવહાર કરવા માટે કોશિશ કરી અને એ કોશિશ નાકામ રહી, પણ એને ગળા ઘોટીને એને મારી નાખી.
RSS के दलालों को गोली मारो सालों को। विश्व हिंदू परिषद के दलालों को गोली मारो सालों को। ફાંસી આપો, ફાંસી આપો. હાય રે ભાજપ, હાય રે સાંસદ, હાય રે શિક્ષણ મંત્રી, હાય રે સરકાર, હાય રે ભાજપ, હાય રે RSS.
ફાંસી આપો.
ગોવિંદને ફાંસી આપો.
હાય રે ભાજપ, હાય રે ભાજપ,
હાય
હાય રે ભાજપ, હાય રે RSS, હાય રે RSS. ફાંસી આપો, ફાંસી આપો.
बीजेपी के दलालों को गोली मारो सालों को। बीजेपी के दलालों को गोली मारो सालों को। RSS के दलालों को गोली मारो सालों को। RSS के दलालों को गोली मारो सालों को। विश्व हिंदू परिषद के दलालों को गोली मारो सालों को। बीजेपी के दलालों को गोली मारो सालों को। RSS के दलालों को गोली मारो सालों को। हाय रे भाजप, हाय हाय रे भाजप।
મારું નામ સંગીતાબેન, ગરબાડા તાલુકાના મહિલા પ્રમુખ. આજે અમે આવેદનપત્રક આપવા આવ્યા છે. અમારી નાની બાળકીને અત્યાચાર કર્યો છે. એને અત્યાચાર કરવાવાળા શિક્ષકને ફાંસીની સજા મળે વહેલી તકે.
સર, જે 19 તારીખના દિવસે જે તોરણી પ્રાથમિક શાળામાં જે ઘટના બની, એના વિરોધમાં આ સરકારે હજુ સુધી આરોપીને ફાંસી નથી આપી. તો અમે ગરબાડા તાલુકા કોંગ્રેસ સમિતિ, દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી આપને આવેદનપત્ર આપીએ છીએ કે આ એક માસૂમ બાળકી સાથે દુષ્કર્મ કરવાના પ્રયાસથી હત્યા નિપજાવી છે, તો આવા નરાધમ આચાર્યને તાત્કાલિક ધોરણે ફાંસી આપવામાં આવે. બીજી વાત કરીએ તો આ સરકારે હજુ સુધી પણ પીડિત પરિવારને કોઈપણ જાતની સહાય કે વળતરની વાત કરી નથી. તો આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી આ પીડિત બાળકીના પરિવારને 50 લાખ સુધીની સહાય ચૂકવે અને આ આરોપીને ફાંસીની સજા આપે એવી અમારી તમામ કોંગ્રેસ પક્ષના આગેવાનો અને સમાજના આગેવાનો વતી માંગ છે.
સાથે સાથે સાહેબ કે દરેક પ્રાથમિક શાળામાં સીસીટીવી ફૂટેજ, સીસીટીવી કેમેરા લગાડવાની અમારી પણ વિનંતી છે. ઇલેક્શન વખતે બધા બૂથોમાં સીસીટીવી લાગતા હોય તો પ્રાથમિક શાળાઓની અંદર સીસીટીવી લાગે તો એની મા બાપ પણ જોઈ શકે ઘરે બેઠા કે ખરેખર અમારે બાળકીઓ ભણે છે કે નથી ભણતા, શિક્ષકોનું વર્તન કેવું છે, એ તમામ એકદમ ચોખ્ખું જણાઈ આવે.
આજે ગરબાડા કોંગ્રેસ કમિટી તથા દાહોદ જિલ્લાની કોંગ્રેસ કમિટી અને યુથ કોંગ્રેસ અને મહિલા કોંગ્રેસ તરફથી જે સિંગવડમાં જે બનાવ બન્યો છે, એ નાની બાળકી 6 વર્ષની બાળકી પર જે બનાવ બન્યો છે અને ત્યાંના જ આચાર્ય, નરાધમ આચાર્ય તો કહેવાનું મને મન નથી થતું, પણ એ આચાર્યને ફાંસીની સજા આપવી જોઈએ, કારણ કે આરએસએસ જોડે અને બીએસપી જોડે અને ભાજપનું જે સાંઠ ગાંઠ કરીને જે બૂથોનું સંચાલન કરતો એવો આચાર્ય હતો. એટલે વાસનાના ભૂખ્યો અમારી નાની ફૂલ જેવી નાની દીકરી, 6 વર્ષની દીકરીમાં ગાડીમાં બેસાડીને એને બળાત્કાર કરવાનો પ્રયત્ન કર્યો. દીકરીએ બૂમાબૂમ કરી એટલે એના ગળામાં ટૂંપો દઈને એને મારી નાખી છે. ત્યારે આજે હું બી એક માં છું, દીકરીની માં છું, ત્યારે તમામ મહિલાઓ મારી સાથે છે. તમામ મહિલાની આંખોમાં આજે પાણી આવે છે. ત્યારે આવા નરાધમ શિક્ષકને તૈયારીમાં ફાંસી આપવી જોઈએ. અને સરકારશ્રીએ ઘણા બધા બનાવો, આજે બી મહેસાણાનો બનાવ છે, બોટાદનો બનાવ છે, અહીંયા જામનગરનો બનાવ છે, ઘણા ઝાલોદનો, ગરાડનો, ઘણા બધા બનાવો બને છે. ત્યારે હું તો પડકાર ફેંકું છું ગૃહમંત્રીને, હર્ષ સંઘવીને, કે મોટી મોટી વાતો મેલો છો, સવારથી ગરબા સાંજથી સવાર સુધી રમો. અરે ભાઈ, તારામાં તાકાત નથી એક આ નાની બાળકીને છીંદી નાખી, પીખી નાખી, એના હત્યારાની ફાંસી આલવી જોઈએ તૈયારીમાં અને એના મા બાપને જે 50 લાખનું વળતર આપવું જોઈએ. મેં પરમ દાડે મુખ્યમંત્રીશ્રીને લેટર લખ્યો છે કે આ દીકરીના મારી નાખવાવાળાને ફાંસી આપવી જોઈએ, 50 લાખનું વળતર આપવું જોઈએ, એના ઘરમાંથી એક સભ્યને નોકરીમાં સમાવેશ કરવો એવી મેં માંગણી કરી છે. ત્યારે આજે અમે બધા કોંગ્રેસ પાર્ટીથી બી આજે અમે માંગણી કરી રહ્યા છે. તો આપ દાહોદ, ગાંધીનગર જ્યાં તમને મોકલવાનું હોય ત્યાં અમારો સંદેશો મોકલજો ચોક્કસ. આ નાની દીકરી આપણી બધાની દીકરી છે. જય હિન્દ.
બેન રમલાભાઈ જાતે માવી, મૂળ ગામ ઝરી, રહેવાસી તળા ફળિયો કળસિયા. તો આ અમારી આદિવાસીની છોકરી આ મારી નાખી. અમારી આદિવાસીની છોકરી મારી નાખી તો અમારા છોકરા મજૂરી કરે, તો અમારા છોકરા અમારા એને દાદી માં કન મેલી અને બહાર ગામ મજૂરી કરે, તો અમે મરશું રોટલો બી ખવાડી છોકરા નિહાળ સ્કૂલ ઉપર મોકલીએ તો અમારી આની છોકરીને માર નાખે, કાલ અમારી છોકરીને માર નાખે. આ ભાઈને ફાંસીનો હુકમ આજની તારીખમાં કે 5 દિનની તારીખમાં પણ ફાંસીનો હુકમ મળવું જોઈએ. નહીં થાય તો હમુન આપો, હમુન આપી તો મહિલાને અમે પોતે ફાંસી કરીએ, ફાંસી કરી દઈએ, મહિલા ફાંસી કરો.
અમે બાઈઓ ફાંસી અને છોકરાની છોકરીઓ મોકલી, છોકરી છોકરી મોકલી. હવે અમારે એને ફાંસીનું હુકમ આલવાનું, ફાંસીનું. આ કાલે આજે એની છોકરી, કાલે અમારા છોકરાની છોકરીઓ, તો શું થાય? અમે સાલે છોકરી લે બેટા 5 રૂપિયા દે, તું જામા છોરીને હાલ, અને પછી આવું કરે ભણી આવજે. એટલે આમાં લેડીસો જોઈએ, બાકી કોઈ માસ્તર જોઈએ નહીં ભણાવવા. આ તમને કીધી દીધું.
આજ રોજ ગરબાડા તાલુકા કોંગ્રેસ સમિતિ, દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જે તોરણી પ્રાથમિક શાળામાં જે 19 તારીખે એક માસૂમ બાળકીને હત્યા થઈ એના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપ્યું છે. અમે આજે 11મો દિવસ થઈ ચૂક્યો છે, પણ આ ગુજરાતના મક્કમ મુખ્યમંત્રી જેઓએ આજ દિન સુધી પોતાના ટ્વિટર પર કે પોતે કોઈપણ જાતની પ્રતિક્રિયા આપી નથી. તો આ મુખ્યમંત્રી શું આ આરોપીને બસાવવા માંગે છે? આ આરએસએસનો અને વિશ્વ હિન્દુ પરિષદનો એક કાર્યકર્તા છે, એટલે અમને ચોક્કસપણે લાગી રહ્યું છે કે આ ભાજપની સરકાર આ આરોપીને બસાવવાની કોશિશ કરી રહી છે. એટલા માટે અમારી દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને સમગ્ર દાહોદ જિલ્લાના સમાજ વતી આ આરોપીને આજે 10 દિવસ થયા છતાં ફાંસી નથી આપી, તો અમારી એક જ માંગ છે કે આ આરોપીને 2 થી 5 દિવસમાં ફાંસી આપવામાં આવે. બીજી વાત કરીએ તો આ બાળકીના પરિવારને હજુ સુધી આ સરકારે કોઈ પણ વળતરની જાહેરાત નથી કરી. હું વારંવાર આ સરકારની વિનંતી કરું છું કે તમે જ્યારે સરકારી પ્રોગ્રામ અને પાર્ટીના પ્રોગ્રામમાં વ્યસ્ત હોય અને કરોડો રૂપિયાનું પાણી કરતા હોય છે, તો આવા ગરીબ પરિવારને સહાય આપો એવી પણ વિનંતી કરીએ છીએ. અને જો આ બાળકીની સહાય નહીં આપે તો આમાં ચોક્કસપણે કહેવાય કે આ ભાજપની સરકાર આ આરોપીની સાથે છે, એ અમે એક દાવા સાથે કહીએ છીએ. એટલું કહી હું જય હિન્દ, જય ભારત.
આજે ગરબાડા કોંગ્રેસ કમિટી અને દાહોદ જિલ્લા કમિટી, યુથ કોંગ્રેસ અને મહિલા કોંગ્રેસ તરફથી જે લીમખેડા સિંગવડમાં જે 19 તારીખે જે બનાવ બન્યો નાની બાળકીનો, 6 વર્ષની, એના અનુસંધાનમાં દરેક તાલુકામાં અમે આવેદનપત્રો આપ્યા છે. આજે ગરબાડા જ્યારે આવેદનપત્ર આપવા આવ્યા, એમાં અમારા જિલ્લાના પ્રમુખ શ્રી હર્ષદભાઈ, યુથ કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી સંજયભાઈ, રઘુભાઈ, સુભાષભાઈ, અમારા પાર્ટીના પ્રમુખ શ્રી સોમભાઈ, મહિલા કોંગ્રેસના પ્રમુખ શ્રી સંગીતાબેન, તમામ કાર્યકરો, ભાઈઓ, બહેનો, તેમજ ધાનપુરથી પધારેલા અમારા સુશીલાબેન પ્રમુખ શ્રી, તમામની લાગણી એવી છે કે આ નરાધમ જે શિક્ષક નાની બાળકી, જે ફૂલ જેવી બાળકી છે, એને ગાડીમાં બેસાડીને સ્કૂલ સુધી લઈ જાય છે, પણ એને રસ્તામાં હવસનો કીડો જાગ્યો. આરએસએસ સાથે જોડાયેલો માણસ અને ભાજપની પટ્ટાવાળી કરતો માણસ, આજે આપણે કોના ભરોસે દીકરીઓ મોકલીએ ભણવા માટે? તો એની ગાડીમાં બેસાડીને એને બળાત્કાર કરવાની કોશિશ કરી, બળાત્કાર કરવાની કોશિશ કરી, છોકરી બૂમાબૂમ કરી, છોકરીને ગળે ટૂંપો દઈને એને મારી નાખી. આખો દિવસ સ્કૂલમાં ગાડીમાં એ છોકરીને રાખી. સાંજે એના મા બાપને ખબર પડે છે ત્યારે તપાસ થાય છે, તો મરેલી છોકરી, મારી નાખી છોકરી એને સ્કૂલના કમ્પાઉન્ડમાં મૂકી છે. આવા નરાધમ શિક્ષકને ગુરુજી કહેવાનો મારી પાસે કોઈ જ શબ્દ નથી. આને તો તૈયારીમાં ફાંસી આપવી જોઈએ. આજે 19 તારીખનો બનાવ છે. અમને વિરોધ કરતા કરતા આજે નવમો 10મો દિવસ જાય છે, ત્યારે આ ભાજપની સરકાર આવા બધા આરએસએસના શિક્ષકોને અમુક અમુક બૂથોમાં મૂકીને, અમુક અમુક નિશાળોમાં મૂકીને એમના બૂથ કેપ્ચિંગ કરવાની એમને ફરજ પાડે છે, ત્યારે એમને સાવરવાની ભાજપવાળાની જરૂર છે. પણ હું તો એમ કહેવા માંગુ છું, હર્ષ સંઘવીને પડકાર ફેંકું છું. હર્ષ સંઘવી ગૃહમંત્રી છે, તારે રાજીનામું આપી દેવું જોઈએ. તારા ઘરમાં બી છોકરી છે, અમારી બધાની છોકરી છે. આજે અમે બધી માયો છે, ત્યારે હર્ષ સંઘવી એને જેલમાંથી કાઢીને અમને સોંપી દે. અમારી મહિલાઓ તાકાતવંત છે, અમને એને શૂટ કરી દેશું. કરશું કે નહીં? એટલા માટે આજે અમારું દિલ એટલું બધું રડે છે કે આજે આ મહિલાને, આ દીકરીને ન્યાય આપવા માટે કામકાજ છોડીને અમે બધા અહીંયા આવ્યા છે. ત્યારે ફૂલ જેવી દીકરી, 6 વર્ષની દીકરીને ન્યાય મળે, એને ફાંસીની સજા આપવી જોઈએ. એમના વાલી વારસોના પરિવારજનોને 50 લાખ રૂપિયાનું વળતર જાહેર કરવું જોઈએ. અત્યાર સુધી કોઈ શિક્ષક એના ભલામણમાં આવ્યો નથી, કારણ કે શિક્ષકોનો યુનિયન ચાલે છે. એમને પગાર વધારો હોય, પાંચમો પગાર પંચ હોય, જૂની પંચવર્ષીય યોજના હોય, એમને રજૂ કરવા માટે ગાંધીનગર ધરણા કરે છે. શિક્ષકોનો સંઘ બી આજે આ છોકરીની વારે આવ્યો નથી, એટલા માટે તમામ શિક્ષકોને બી હું વખોડી કાઢું છું. અને જે અમારી માંગણી છે કે આને સાલા નટને ઉપરથી સફેદ છે, અંદરથી નાંગો છે, એને જેલમાંથી કાઢીને એને શૂટ કરવું જોઈએ એવી મારી માંગણી છે. એમના વાલી વારસોને 50 લાખ રૂપિયાનું વળતર આપવું જોઈએ. એમના ઘરેથી એક સભ્યને નોકરી, સરકારી નોકરી આપવી જોઈએ. જય હિન્દ.
આજે ગરબાડા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી ચંદ્રિકાબેન બારિયાની અધ્યક્ષતામાં અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે સિંગવડ ખાતે જે તોયણી ગામ છે ત્યાં પ્રાથમિક શાળાની અંદર પહેલા ધોરણમાં જે બાળકી અભ્યાસ કરતી હતી એ માત્ર 6 વર્ષની હતી, તેના ઉપર બળાત્કાર કરવાની આ ગોવિંદ નટ નરાધમે કોશિશ કરી અને એમાં એ સફળતા નહીં મળી તો એને ગાડીની અંદર જ જાનથી મારી નાખી. તો આજે અમે સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે એને ફાંસીની સજા થવી જોઈએ અને બાળકીના પરિવારજનોને 50 લાખ રૂપિયાનું વળતર મળવું જોઈએ અને દરેક પ્રાથમિક શાળાની અંદર ચૂંટણી વખતે સીસીટીવી કેમેરા લગાડવામાં આવતા હોય છે, તો હાલમાં દરેક પ્રાથમિક શાળામાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવે એટલે એમના છોકરા ભણે છે કે એમના છોકરાઓને શિક્ષકો ભણાવે છે કે નહીં, પારદર્શી આખું શિક્ષણ થાય અને શિક્ષણનું ધોરણ પણ ઊંચું થાય એના માટે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે. અને આ ગોવિંદ નટને વહેલામાં વહેલી તકે એનો કેસ ચલાવીને ફાંસીની સજા આપવામાં આવે એવી વિનંતી કરવામાં આજે અમે આવ્યા છે. એમાં યુથ કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ તમામ કાર્યકરો અહીંયા હાજર રહ્યા છે. જય હિન્દ, જય ભારત. હર્ષદભાઈ નીનામા, દાહોદ જિલ્લા.
જે પ્રમાણે તમે આ રેલીમાં દેખ્યું કે કોંગ્રેસ કાર્યકર્તાઓ, કોંગ્રેસ હોદ્દેદારો અને સામાજિક કાર્યકર્તાના લોકો, તમામ લોકો અહીંયા ઉપસ્થિત હતા આ રેલીમાં. અને જે આપણા દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના જે ફૂલ જેવી માસૂમ દીકરીને, 6 વર્ષની બાલિકાને મારી નાખવામાં આવી અને એ દીકરીને લઈને એનો ઇન્સાફ મળે એના માટે તમામ કોંગ્રેસ કાર્યકર્તાઓ, તમામ હોદ્દેદારો અને સામાજિક કાર્યકર્તા લોકો આ રેલીમાં સામેલ હતા. ગરબાડા તાલુકાના મામલતદાર સાહેબને આવેદનપત્ર સોંપવામાં આવ્યું અને માંગ લોકો કરી રહ્યા છે કે આ પ્રિન્સિપલને જલ્દી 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 એને ફાંસીની સજા મળવી જોઈએ. અગર સરકાર ફાંસીની સજા નહીં આપે તો સામાજિક લોકો એવું કહે છે કે એ અમને સોંપો, અમે પણ એમને ફાંસી કરી દઈએ, એમ કરીને અહીંયા રેલીની અંદર આપણે જોયું છે, તમે દેખ્યું છે. અને દેખવામાં આવે છે કે ટાઈમ બી ખરાબ છે અને ખરાબ ટાઈમ આવે છે. તો પ્રિય સાથીઓ, મિત્રો, ભાઈઓ, બંધુઓ, TIMES Of भीलप्रदेशને દેખવાનું ભૂલશો નહીં, જરૂર દેખજો અને આ ટાઈમ્સ ઓફને ફોલો કરજો અને એમાં બની રહેજો.